કે તમને અધિકારી વર્ગ પાસેથી કામ કઢાવતા આવડવું જોઈએ અને જનતાનું કામ સરળ કરી દેવું જોઈએ.
હમ.
અત્યારે ઉલઝન કેવી છે, તમારે સાત બારનો દાખલો કઢાવવો હોય કે ઘરના તમારે કોઈ યોજના, સરકારી યોજના છે, આયુષ્યમાન કાર્ડથી માંડીને રેશન કાર્ડ સુધીનું, તમે જાઓ તો ખબર પડે સાહેબ.
હા,
આપણે કોઈ મોટું પાપ કે અપરાધ કર્યું હોય એવી તો આપણી હાલત કરે છે આ લોકો.
વર્તન કરે છે, હા.
વર્તન એ પાછું તોછડું વર્તન.
તોછડું.
એટલે ભાઈ અમે નાગરિક છીએ કે અપરાધી છીએ?
હા, ત્રણ ત્રણ દિવસ ઉભા રહી કામ નથી થતા.
બિલકુલ તમારી વાત સાચી છે. તો એટલે જ લોકો કહેતા હતા કે ભાઈ તમે બદલાવો, આપણી પાસે માણસો છે ને, ભારતીય જનતા પાર્ટી પાસે બેસ્ટ ઓફ the best લોકો છે જ.
હા.
એને બદલે અત્યારનું જે રિસફલિંગ મેં તમને કીધું તેમ એ એવું કર્યું કે બધા જ વિસ્તારોને આવરી લીધા, કચ્છથી માંડીને કોડીનાર સુધીના. પણ ભલા માણસ, તમે કાગડાને પીછું ખોઈ દો એટલે ટહુકા થોડા કરે, મોર ન કહેવાય ને, મોરની જરૂર છે.
હમ. હમ.
તમે એમ કહો કે ભાઈ તમારે મોર જેવું, અમે એ જેવું નહીં, મોરની જરૂર છે.
હમ.
માસીને કંઈ મૂછું ફૂટે તો કાકો થોડો કહેવાય, જે છે એ છે.
નો કહેવાય.